તેમજ ભાવિ ભક્તો દ્વારા માનતા માનવાથી માતાજી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને દીકરા આપે છે ભક્તો માતાજીને સાકરથી દીકરાની માનતા પૂરી કરે છે રવિ રાંદલ માતાજીના મંદિરના મહંત શ્રી રમેશ પ્રગટ સમજુ ગોસાઈ તેમજ હરેશ પ્રગટ ગોસાઈ તેમજ મહંત પરિવાર દ્વારા બપોરના સાડા અગિયાર કલાકે રવિ રાંદલ માતાજીની મહા આરતી કરવામાં આવી હતી આરતીમાં બહોળી સંખ્યામાં યાત્રિકોએ લાભ લીધો અને મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો 아이고. મંગળવાર વૈશાખ સુદ માતાજીના એક સો આઠ લોટા અને ભાવિક ભક્તો પ્રસાદ લીધો અહીંયા માતાજી બધા ઈચ્છા અને આશા પૂરી કરે છે માનતાઓ કરે છે ભાવિ ભક્તો

સંતાન ન હોય એટલે માતાજી સંતાન આપે છે એટલે એ લોકો આવીને આવ્યા સાકર્ષિક હોય છે